નમસ્કાર મિત્રો, વેધર ઇન્ફોર્મેશનમાં આપનું સ્વાગત છે અને હું છું પરેશ. મિત્રો, ખાસ કરીને આજે વિડીયોમાં આપણે પવન અને તાપમાન વિશેની અગત્યની માહિતી આપવાની છે. આવતીકાલથી પવનમાં પણ સ્પીડમાં ફેરફાર થવાનો છે, એ સાથે તાપમાન છે એ પણ ઊંચું જવાનું છે અને ખાસ કરીને 2024ના ઉનાળાની પ્રથમ હીટ છે એ ગણતરીના દિવસોમાં નોંધાય અને અનેક વિસ્તારોની અંદર તાપમાન છે એ 40 ડિગ્રી ઉપર જાય તેવી શક્યતાઓ છે, જેની સંપૂર્ણ વાત કરવાની છે. સૌપ્રથમ તો દરેક મિત્રોને વિનંતી રહેશે, વિડીયોને લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરી દેવો. જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રોએ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેવી અને કોમેન્ટ બોક્સની અંદર આપણું Facebook પેજની લિંક આપેલી છે, એમને પણ ફોલો કરી લેજો. હવે ખાસ સૌપ્રથમ તો મારે આપણે પવન વિશેની વાત કરવાની છે. આમ જોવા જઈએ તો રાજ્યની અંદર ઘણા દિવસથી પવન છે એ સામાન્ય કરતાં વધારે સ્પીડમાં પવન ચાલી રહ્યો છે. મોટાભાગના વિસ્તારો એવા છે કે જ્યાં પવનની સ્પીડ છે એ 14થી લઈને 18 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે અને અમુક વિસ્તારો એવા પણ છે કે જ્યાં 20થી લઈને 25 કિલોમીટરની ઝડપે પવનો ફૂંકાઈ રહ્યા છે. એટલે પવનો છે એ પણ રાજ્યના અલગ અલગ વિસ્તારો પ્રમાણે સ્પીડમાં ફેરફાર છે. અમુક વિસ્તારની અંદર 14થી લઈને 18 છે તો કોઈ વિસ્તારની અંદર 20થી લઈને 25ની સ્પીડ છે. પણ પવન છે એકંદરે જોવા જઈએ તો રાજ્યના તમામ વિસ્તારોની અંદર સામાન્ય કરતાં વધારે પવનો છે એ અત્યારે ફૂંકાઈ રહ્યા છે. આજે 14 માર્ચ પૂર્ણ થઈ ચૂકી છે. આવતીકાલે એટલે કે આવતીકાલે 15 માર્ચ છે અને 15 માર્ચથી પવનની સ્પીડમાં છે એ ઘટાડો નોંધાય તેવી શક્યતાઓ છે. પવનની સ્પીડમાં આવતીકાલથી ઘટાડો નોંધાશે એટલે 15થી લઈને 20 માર્ચ આ જે 5-6 દિવસનો સમયગાળો છે એ સમયગાળા દરમિયાન રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 9થી લઈ અને 12-13 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાય તેવી શક્યતાઓ છે. એટલે 9થી લઈને 13ની સ્પીડનો પવન હશે, એક પ્રકારે નોર્મલ કન્ડિશનની અંદર પવન હશે અને આ પવન છે જે આપણા માટે અનુકૂળ ગણી શકાય આ અત્યારની ઋતુ પ્રમાણે, અને એ મુજબનો પવન છે એ આવતીકાલથી જોવા મળે તેવી શક્યતાઓ છે. એટલે સૌથી મોટા સમાચાર એ છે કે આવતીકાલથી પવનની સ્પીડમાં ઘટાડો નોંધાશે અને 5થી 6 દિવસ સુધી આ ઘટાડો છે એ આપણે યથાવત રહેશે. સાથે વાત કરવાની છે કે રાજ્યની અંદર 2024ના ઉનાળાની પ્રથમ હીટ છે એ આપણે માર્ચ મહિના દરમિયાન હવે આપણે જોવા મળશે. જેની અંદર આમ તો હું ઘણા દિવસથી આપને જણાવતો હતો કે 18થી લઈને 21 માર્ચ વચ્ચે હીટનો એક પહેલો રાઉન્ડ કદાચ નોંધાઈ જાય તેવી શક્યતાઓ છે. અને આ જ મુજબ જોવા જઈએ તો હવે આવતીકાલથી તાપમાનમાં વધારો થશે. અત્યાર સુધી જોવા જઈએ તો છેલ્લા ઘણા દિવસથી પવનની દિશાઓ, પવનની સ્પીડ વધારે હતી અને ઉત્તર ભારત ઉપરથી વારંવાર WD પસાર થતા હતા. આ વચ્ચે પણ આપણે રાજ્યના અનેક વિસ્તારોની અંદર હીટ જેવો અને તાપ જેવો માહોલ જોવા મળતો હતો. પણ હવે આવતીકાલથી જે હીટ છે એ થોડીક વધવાની છે. આમ જોવા જઈએ તો અત્યારે રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર 33થી લઈને 37 ડિગ્રી સુધીનું તાપમાન છે એ અલગ અલગ વિસ્તારો પ્રમાણે નોંધાઈ રહ્યું છે. આવતીકાલથી આ તાપમાનમાં વધારો થશે અને રાજ્યની અંદર રોજ આવતીકાલે 15 માર્ચથી તાપમાન 1 ડિગ્રીમાં વધારો થશે. પરમ દિવસે એટલે કે 16 તારીખે વધારો થશે, 17એ વધારો થશે અને 18 માર્ચ આવતા આવતા તાપમાન છે એ રાજ્યના અનેક વિસ્તારોની અંદર 39થી 40 ડિગ્રી સુધી પહોંચે તેવી શક્યતાઓ છે. ખાસ કરીને જે વિસ્તારોની અંદર નીચું તાપમાનની શક્યતાઓ છે એ વિસ્તાર હું આપને જણાવી દઉં, જેની અંદર જે દક્ષિણ ગુજરાતના દરિયાકાંઠા નજીકના જે વિસ્તારો છે, જેમાં સુરત હશે, ભરૂચના અમુક વિસ્તારો હશે અને એ સાથે સાથે નવસારી અને વલસાડ જિલ્લાના અમુક વિસ્તારો એવા હશે કે જ્યાં તાપમાન છે એ 34થી લઈને 37 ડિગ્રી હશે અને એ વિસ્તારોને બાદ કરતા દક્ષિણ ગુજરાતના બીજા વિસ્તારોની અંદર તાપમાન છે એ 38થી લઈને 39 ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવું હાલ એક અત્યારે પ્રાથમિક અનુમાન છે. આ સાથે સૌરાષ્ટ્રની વાત કરવા જઈએ તો ભાવનગરના દરિયાઈ કાંઠાના ભાગો, અમરેલીના, ગીર સોમનાથ જિલ્લો સમગ્ર, જુનાગઢના દરિયાઈ કાંઠાના ભાગો અને પોરબંદર, આ વિસ્તારો એવા હશે ને એ સાથોસાથ દ્વારકા જિલ્લાના અમુક વિસ્તારો છે. આ વિસ્તારો એવા હશે કે જ્યાં તાપમાન છે એ 34થી લઈને 36 ડિગ્રી સુધી નોંધાશે. એટલે સૌરાષ્ટ્રના પણ દરિયાઈ કાંઠાના વિસ્તારોની અંદર 34થી 36 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળશે. પણ એને બાદ કરતા સૌરાષ્ટ્રના અન્ય વિસ્તારો છે, જેમાં ખાસ કરીને પ્રોપર જુનાગઢ હોય, રાજકોટ હોય, અમરેલી હોય પ્રોપર કે બીજા અન્ય વિસ્તારો છે, તમામ વિસ્તારોની અંદર તાપમાન છે એ લગભગ 39થી લઈને 40 ડિગ્રીની રેન્જમાં જોવા મળે તેવી શક્યતાઓ છે. સૌરાષ્ટ્રનો એક સુરેન્દ્રનગર જિલ્લો એવો છે કે જે 20 તારીખ આવતા આવતા 40 ડિગ્રીને પાર તાપમાન થાય એવી શક્યતાઓ છે. એટલે સુરેન્દ્રનગર જિલ્લાની અંદર સૌથી વધારે તાપ છે એ 18થી 21 માર્ચ વચ્ચે જોવા મળે તેવી શક્યતાઓ છે. કચ્છ જિલ્લાની અંદર પણ એવરેજ તાપમાનમાં વધારો થશે, પણ ખાસ કરીને કચ્છ જિલ્લાનો વાગડ વિસ્તાર એટલે કે જે રાપર તાલુકો છે એની અંદર સામાન્ય કરતાં વધારે તાપમાન નોંધાઈ જાય. અમુક વિસ્તારોની અંદર 39-40 ડિગ્રીને કદાચ એકલ દોકલ સેન્ટરની અંદર 40 ડિગ્રીને તાપમાન પાર થાય તેવી શક્યતાઓ છે. એટલે ખાસ કરીને આજે દક્ષિણ ગુજરાત હોય કે સૌરાષ્ટ્ર કચ્છ હોય, આ તમામ વિસ્તારોની અંદર 18થી લઈ અને 21 માર્ચ વચ્ચે તાપમાન વધવાનું છે. એ સાથોસાથ મધ્ય ગુજરાતમાં પણ રાજ્યના મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર તાપમાન ઊંચું જશે. આવતીકાલથી એક એક ડિગ્રીનો વધારો થશે, પણ ખાસ કરીને કપડવંજ, ગાંધીનગર, અમદાવાદ અને વિરમગામ જેવા સેન્ટરો, આ સેન્ટરો એવા હશે કે જ્યાં લગભગ 40 ડિગ્રી અને લગભગ મારું માનવું એવું છે કે 40 ડિગ્રી કરતાં વધારે તાપમાન નોંધાય તેવી શક્યતાઓ છે. ઉત્તર ગુજરાતની અંદર પણ તાપમાન સરેરાશ ઊંચું જશે. ખાસ કરીને ઉત્તર ગુજરાતની અંદર મહેસાણા, પાલનપુર અને જે કડી કલોલના વિસ્તારો છે એની અંદર તાપમાન 40 ડિગ્રી જાય. બીજા વિસ્તારો એવા છે કે જ્યાં 36થી લઈને 38 ડિગ્રીની રેન્જમાં તાપમાન જોવા મળે તેવું હાલ એક અમારું પ્રાથમિક અનુમાન છે. એટલે ખાસ કરીને જોવા જઈએ તો ઓલ ઓવર તાપમાન છે આવતીકાલે 15 માર્ચથી વધારો થશે અને એમાં પણ 18થી લઈને 21 માર્ચ વચ્ચેનો જે સમયગાળો છે એમાં તાપમાન છે વધારે જોવા મળે તેવી શક્યતાઓ છે. અને 2024ના ઉનાળાનો પહેલી હીટ છે એ 18થી 21 માર્ચ વચ્ચે આપણે જોવા મળે તેવું પ્રાથમિક અનુમાન છે. 21 માર્ચ પછી ફરીથી તાપમાન છે એમાં સામાન્ય ઘટાડો પણ થશે, થોડીક આંશિક રાહત પણ મળશે અને એ પછી આપણે આગળના દિવસમાં શું થશે એ નેક્સ્ટ ટાઈમ જણાવશું. પણ અત્યારે જે પવન અને તાપમાન વિશેની અગત્યની માહિતી હતી એ મેં આપના સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો. અત્યારે આ વિડીયોની અંદર એટલું જ. અંતમાં દરેક મિત્રોને વિનંતી રહેશે કે વિડીયો લાઈક આપીને દરેક ગ્રુપમાં શેર કરવો અને જે મિત્રો આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરેલી હોય એ મિત્રો ચેનલને સબસ્ક્રાઇબ કરવી. રજા આપશો. ધન્યવાદ.